તો મિત્રો વાડીની ભાઈ હાથ મજા છે. પાછળ તમે જોઈશું કુંડી પાણી ધીમું ધીમું હાલે છે, મોટર ચાલુ છે અને આગળ કપાસ છે એમાં પાણી જાય. બાકી અહીંયા ટમેટી છે સરસ મજાની વાડીમાં. અને આ જો સરસ મજાની બદામ છે, થોડું બકાલું શાકભાજી, ભીંડો છે વચ્ચે અને રીંગણ ને એવું બધું વાવ્યું છે. અને આગળ પાછળ બધી છે ને મકાઈ છે. વાડીમાં આવી રીતનું બધું મજા આવે, ઓર્ગેનિક બધું ઉગેલું હોય ખાવાની રાતે સરસ મજાનું છે. અને વાડીએ ઘણા બધા લોકો રહે છે, ખબર છે, આ બધી શાકભાજી હું કરતા હોય છે. તો ખૂબ જ મજા આવે, વાડીનું વાતાવરણ જેવું હોય એનર્જીપૂર્વક અને ખૂબ જ મજા આવે હોય છે. તો હાલ આ બધું કપાનું કામકાજ પતી ગયું છે અને ચાલો હવે મળીએ પાછા નેક્સ્ટ વીડિયો સાથે. હર હર મહાદેવ, જય માતાજી.